શકો છો મિત્રો, અરબ સાગરમાં શક્તિ નામનું વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે. તેની અસર રૂપે સૌરાષ્ટ્રમાં આજે ધડાધડ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે, જેમાં ખાસ કરીને ગોંડલ, રાજકોટ, અમરેલી, આ ઉપરાંત ભાવનગર, બોટાદ વિસ્તારમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ તેમજ સાથે સાથે મહારાષ્ટ્ર અને મુંબઈ સહિત વલસાડના વિસ્તારોમાં અને સાપુતારામાં પણ ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં ભયંકર વાવાઝોડું સૌરાષ્ટ્ર ગુજરાતને ગમરોળશે, તેને લગતી સંપૂર્ણ વાત કરીશું મિત્રો. તારીખ 20 મે અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો તમે અહીં જોઈ શકો છો, હજુ પણ ગાજવીજ સાથે સૌરાષ્ટ્રના ઘણા ખરા એરિયા, જેમાં ખાસ કરીને રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, જુનાગઢ સહિતના વિસ્તારોમાં, સાથે સાથે જામજોધપુર તેમજ કાલાવડ સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભયંકર મેઘો મંડાશે મિત્રો. અને સાથે સાથે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વડોદરામાં પણ આંધી તોફાન સાથે ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આવતીકાલ તારીખ 21 મેની વાત કરીએ તો 21 મેના રોજ પણ સાંજના સમયે અમરેલી, ગોંડલ તેમજ જુનાગઢ, જસદણ, આ ઉપરાંત ગીર વિસ્તારમાં ઉનામાં, મહુવામાં, જેસરમાં, ગારિયાધારમાં, બગસરામાં, ભાવનગરમાં, બોટાદ, ઢસા, ગીર ગઢડા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે. આ ઉપરાંત પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ આવતીકાલે ભાણવડ, ખંભાળિયા, લાલપુર તેમજ જામજોધપુર, કાલાવડ સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘો મંડાશે. તેમજ સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ સુરત સહિતના વિસ્તારોમાં વરસાદની ભારે જમાવટ જોવા મળશે. શક્તિ નામના વાવાઝોડાની અસર રૂપે આ પ્રકારની અસ્થિરતાના હિસાબે અને ભેજવાળા પવનના હિસાબે અને ખાસ કરીને સાંજના સમયે પણ વધારે પ્રમાણમાં ગાજવીજ જોવા મળશે, જેમાં બોટાદ, જસદણ, ગોંડલ તેમજ અમરેલીના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. મોટા સમાચાર. ત્યારબાદ મિત્રો તારીખ 23ના રોજ તમે જોઈ શકો છો, અરબ સાગરમાં શક્તિ નામનું વાવાઝોડું ધીરે ધીરે મજબૂત થશે અને લો પ્રેશરમાં ફેરવાશે. તેની મદદથી સૌરાષ્ટ્રમાં ફરી એકવાર 23 તારીખ અને 22 તારીખના રોજ જમાવટ થશે, જેમાં ખાસ કરીને સુરેન્દ્રનગર, મોરબી તેમજ જામનગર જિલ્લામાં, ચોટીલામાં, રાજકોટમાં, સાથે સાથે પડધરી, ધ્રોલ તેમજ બોટાદના વિસ્તારોમાં, ભાવનગરમાં, ધંધુકા, ધોળકા વિસ્તારોમાં, અમદાવાદ સહિતના વિસ્તારોમાં, નડિયાદમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે. આ ઉપરાંત રાપરની આસપાસના વિસ્તારોમાં, કચ્છમાં પણ ગાજવીજ સાથે આંધી તોફાન સાથે અને પવનનું પ્રમાણ 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે મિત્રોને. ત્યારબાદ આપણે 24 તારીખની વાત કરીએ તો 24 તારીખના રોજ પૂરા સૌરાષ્ટ્રમાં જમાવટ થશે. અંબાલાલ પટેલની મોટી આગાહી તેમજ સાથે સાથે શક્તિ નામનું સંભવિત ભયંકર વાવાઝોડું મજબૂત થવાનું છે, જેના હિસાબે ઘણા વિસ્તારોમાં પવન સાથે વરસાદ જોવા મળશે મિત્રો. અને ત્યારબાદ 25 અને 26ના રોજ છે એ વાવાઝોડું ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધશે અને જેના હિસાબે છે એ વધારે પ્રમાણમાં ગાજવીજ અને ભયંકર વરસાદ જોવા મળશે મિત્રો. તેને લગતી સંપૂર્ણ વાત અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહીશું, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જોવાનું ભૂલશો નહીં, વિડીયો શેર કરવાનું પણ ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.